ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. અત્યારે અપૂર્ણાંકમાં ધોરણ 5માં પ્રેક્ટિસ વર્કમાં જે મહાવરાના અઘરા દાખલા આપેલા છે તે લઈને બેઠી, તો મને જાણવા મળ્યું કે તેમાં બાળકોનો કન્સેપ્ટ ક્લિયર કરવા માટે અડધો, પા, પોણો એ બધા કન્સેપ્ટ ક્લિયર નથી થતા, તેના કારણે બાળકોને દાખલા ગણવામાં ગૂંચવણ પેદા થાય. તો અહીં તમને એક વસ્તુના બે ટુકડા કરીએ તો શું કહેવાય, ચાર ટુકડા કરીએ તો તેમાંથી દરેક ભાગને શું કહેવાય અને આઠ ટુકડા કરીએ તો શું કહેવાય, તેનો થોડો સાદો ખ્યાલ આપવા માટે આ વિડીયો બનાવું છું. અહીં તમે જોઈ શકો છો કે આ એક આકૃતિ બનાવી છે, એમાં પીળા કલરની એક પટ્ટી છે. આ જુઓ, આ પીળા કલરની એક પટ્ટી મેં અલગથી કાપીને પણ રાખી છે. તો આ એક આખી પટ્ટી કહેવાય, બરાબર છે? તો આ એક આખી પટ્ટી જે છે તેને એક આખું કહીએ, બરાબર? હવે જુઓ, આ બ્લુ કલર જે છે એ બ્લુ કલરની એકમાંથી મેં બે પટ્ટી કાપી, એટલે કે એક વસ્તુના બે ટુકડા કરું, બરાબર? તો બે ભાગ પડેલા કહેવાય. આ જુઓ, એક સરખું આ યલો પર આવી જ ગયું, માપ ટુ માપ જ કાપેલું છે, બરાબર છે? તો આ જે ભાગ છે એક દૂતીયાંશ, એટલે એક વસ્તુના બે સરખા ભાગ, એને કહેવાય અડધો. શું કહેવાય? અડધો. આ બરાબર ખ્યાલમાં રાખજો. હવે એક વસ્તુના હું ચાર સરખા ભાગ કરું. આ જુઓ, આ ચાર કલરના મેં અહીંયા બતાવેલા પણ છે અને આ કાપીને પણ રાખ્યા. એક આખી પટ્ટી જ તમારી તૈયાર થઈ જશે. આ યલો કલરની જે છે તેવી પટ્ટી જ. આ કેવું પતલા કાગળ છે, ઉડે છે, બરાબર? તો જુઓ, એક આખી પટ્ટી થઈ. ચાર સરખા ભાગ કરો તો આ જે એક ચતુર્થાંશ ભાગ જે છે તેને કહેવામાં આવે છે પા ભાગ, બરાબર? અને આઠ સરખા ભાગ કરો તો તેને કહેવામાં આવે છે અષ્ટમાંશ, બરાબર? આઠમો ભાગ જેને કહેવાય, અષ્ટમાંશ ભાગ કહેવાય. હવે મને અત્યારે જરૂર છે અડધાની અને પાની. હવે જુઓ, એક વસ્તુ બનાવવી હોય તો અડધો વત્તા અડધો, અડધો વત્તા અડધો, એટલે કે એક દૂતીયાંશ વત્તા એક દૂતીયાંશ કરો તો બે અડધા ભાગ ભેગા થઈને એક ભાગ આખો થાય. જુઓ, અહીંયા બ્લુ કલરથી બતાવ્યું તે અડધો ને અડધો, આ બે અડધા ભેગા થાય તો તમારો એક ભાગ આખો થાય, બરાબર છે? ચાલો, હવે આ એક ચતુર્થાંશવાળા ભાગનો જે કન્સેપ્ટ છે, આ રેડિયમ કલરથી જે મેં બતાવેલું છે તે, એને બરાબર ધ્યાનથી જુઓ, બરાબર છે? તો એને કહેવાય, એને એક ભાગને આ રીતે લખાય, જુઓ, પા વત્તા પા વત્તા પા વત્તા પા, બરાબર? એટલે શું? એક ચતુર્થાંશ પા ભાગ વત્તા બીજો એક ચતુર્થાંશ પા ભાગ વત્તા બીજો એક ચતુર્થાંશ પા ભાગ વત્તા બીજો એક ચતુર્થાંશ પા ભાગ, એટલે ચાર પા ભાગ ભેગા થાય તો તમારો એક આખો ભાગ થાય, બરાબર છે? આ સમજજો બરાબર.
હવે બે પા ભાગ ભેગા થાય, બે પા ભાગ લઈએ, આ બે પા ભાગ ને આ એક આ તો અડધો છે, ભૂરા કલરવાળો અડધો છે, એ તમે સમજી શકો છો, બરાબર? આ જુઓ, આ ભૂરા કલરવાળો અડધો ભાગ છે, બરાબર? હવે એના પર તમે નીચે જુઓ તો બે પા ભાગ, એક પા ભાગ, એક પા ભાગ, પા એટલે એક ચતુર્થાંશ. જુઓ, આના ઉપર હું આ બે રેડિયમ કલરના મૂકીશ એટલે આખો ક્લિયર થઈ ગયો, બરાબર છે? તો બે પા ભાગ ભેગા થાય તો અડધો થાય, બરાબર છે? તો અડધો એટલે કે પા વત્તા પા, એટલે કે બીજા શબ્દોમાં કહીએ તો એક દૂતીયાંશ બરાબર એક ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ, બરાબર છે? તો અહીં બરાબર ક્લિયરલી તમને ફરીથી લખીને બતાવું, બરાબર? તો એક બરાબર અડધો વત્તા અડધો, બરાબર? એટલે એક બરાબર એક દૂતીયાંશ વત્તા એક દૂતીયાંશ, બરાબર સમજી લેજો. એક બરાબર પા વત્તા પા વત્તા પા વત્તા પા, તો એક બરાબર પા ભાગ એટલે એક ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ, બરાબર? હવે જોજો, અડધો બરાબર બે પા ભાગ, પા વત્તા પા, એટલે કે અડધો બરાબર એક ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ, બરાબર છે? આવી રીતે. હવે પોણો ભાગ કેવી રીતે બને તે સમજજો. પોણો બરાબર, તો પા વત્તા પા વત્તા પા તમે ત્રણ વખત લો તો પોણો ભાગ બને. કેવી રીતે? તો કે જુઓ, પહેલાં અહીંયા લખું ત્રણ, એક ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ. એક ચતુર્થાંશ કેટલી વખત આવ્યા? ત્રણ વખત. તો ત્રણ ચતુર્થાંશ લખાય અને ત્રણ ચતુર્થાંશ એટલે પોણો ભાગ, બરાબર? તો આ વસ્તુ તમારે સમજવાની ખૂબ જરૂર છે કે એક એટલે આખો. ફરીથી જોજો, અહીંયા ખૂબ યાદ રાખવાનું છે. એક એટલે આખો, એક દૂતીયાંશ એટલે અડધો, એક ચતુર્થાંશ એટલે પા અને ત્રણ ચતુર્થાંશ એટલે કે પોણો ભાગ, બરાબર? એકમાં પા ભાગ ઓછો. ખ્યાલ આવી ગયો? આટલી વસ્તુ જો તમને આવડશે ને તો હવે જે દાખલાઓ કરાવવાની છું તે દાખલાઓમાં તમને સમજ પડશે. એક એટલે આખો, એક દૂતીયાંશ એટલે અડધો, એક ચતુર્થાંશ એટલે પા અને ત્રણ ચતુર્થાંશ એટલે પોણો. બે પા ભેગા થાય તો અડધો બને, ત્રણ પા ભેગા થાય તો પોણો બને, બરાબર? અને ચાર પા ભાગ ભેગા થાય તો એક આખો બને, બરાબર? બે અડધા ભેગા થાય તો એક બને. આ વસ્તુને તમે બરાબર ક્લિયરલી પહેલાં આ કન્સેપ્ટ દ્વારા સમજી લો. જુઓ, આ એક આખો, બે અડધા, બરાબર? બે અડધા ભેગા થાય તો એક બન્યો. ચાર પા ભેગા થયા તો આ એક આખો બન્યો. બે અડધા ભેગા, બે પા ભેગા થયા તો આ અડધો બન્યો, બરાબર છે? હવે જુઓ, હવે ત્રણ પા, આ પોણો કહેવાય. એક, બે ને ત્રણ, ત્રણ ચતુર્થાંશ, ત્રણ પા ભેગા થયા, બરાબર? તો પોણો બન્યો. એ પોણામાં તમે જ્યારે એક પા બીજો ઉમેરો તો એક આખો બને, બરાબર? એટલે આને આવી રીતે લખાય. જુઓ કે આ એક આખો બનાવવો હોય તો પોણો જે છે એ પોણામાં તમારે પા ઉમેરવો પડે, એટલે કે ત્રણ ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ બરાબર તમારો એક ભાગ આખો થાય. હવે આ એક અપૂર્ણાંકના સરવાળા બાદબાકીનો કન્સેપ્ટ છે, જે તમારા ધોરણમાં નથી એટલે હું કરાવતી નથી, પણ આટલું તમારે ગમે તે રીતે યાદ રાખવાનું છે, તો હવે પછીના દાખલા તમને સરળ પડશે. ઓકે.